સ્ટુડન્ટ્સ, ધોરણ છ, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ આઠ, ભારતવર્ષની ભવ્યતા. આપણે આ પાઠમાં છે ભારતવર્ષની ભવ્યતા કેવી હતી તેના વિશે જોવાનું છે. શું કહે છે કે પાષાણકાળે, પાષાણકાળ મતલબ કે પથ્થરની ટેકનોલોજી, બરાબર? પાષાણકાળથી લઈને લગભગ આઠમી સદી સુધીના જે પ્રાચીન ભારતના ઇતિહાસનું છે આપણે અધ્યયન કર્યું, બરાબર? વિભિન્ન કાળની સંસ્કૃતિ, તેના શાસકો વિશે આપણે માહિતી મેળવી અને ભારત છે એક એક ઉપખંડ જેટલું મોટું રાષ્ટ્ર છે અને પ્રાચીન કાળથી અનેક જાતિ, પ્રજાતિઓ, સમૂહો આ દેશની સમૃદ્ધિથી આકર્ષાઈ આ દેશમાં આવતા રહ્યા છે અને જેના કારણે છે ભારતીય સંસ્કૃતિમાં વિવિધતાનો સંગમ રચાયો છે. જવાહરલાલ નહેરુએ જેને વિવિધતામાં એકતા કહે છે, બરાબર? જવાહરલાલ નહેરુ છે એ આ અલગતા, આ ભારતીય સંસ્કૃતિમાં વિવિધતાનો સંગમ રચાયો છે તેને જવાહરલાલ નહેરુ વિવિધતામાં એકતા કહે છે. તેવા આ મહાન દેશની કલા અને સ્થાપત્ય તથા સમાજ જીવન જીવનની છે માહિતી આપણે મેળવીશું અને જેનાથી પ્રાચીન ભારતની પ્રજાના ગૌરવશાળી વારસાની આપણને માહિતી મળી શકે. ત્યારબાદ પ્રાચીન ભારત ખેતી, બરાબર? પ્રાચીન ભારતની ખેતી વિશે આપણે જોવાનું છે. પ્રાચીન ભારતમાં કેવી ખેતી હતી એ જોશું. આપણે છે ને દૈનિક જીવનની મોટાભાગની ખોરાક માટેની તેમજ વપરાશની વસ્તુઓ છે આપણને ખેત પેદાશોમાંથી મળે છે, બરાબર? આપણને ખોરાક માટે અનાજ છે, ઘઉં, રોટલી બનાવવા માટે ઘઉં, શાકભાજી, શાક બનાવવા માટે શાકભાજી છે, એ બધું આપણને ખેત પેદાશોમાંથી જ મળે છે. અને ખેતીની શરૂઆત છે એ પ્રાચીન ભારતમાં થઈ હતી અને તે સમયમાં પણ ખેતી માટે છે કે વિવિધ ઓજારો અને સિંચાઈની વ્યવસ્થા હતી, બરાબર? એ સમયમાં પણ અલગ અલગ પ્રકારના ઓજારો અને સિંચાઈની વ્યવસ્થા ખેતી કરવા માટે હતી. પ્રાચીન સમયમાં છે ઘઉં, જવ, ડાંગર, જુવાર, બાજરી, તલ, વટાણા આ વગેરેની ખેતી છે એ થતી હતી. એ ખેતીના આપણે ઓજારો જોશું. ઓજારો કેવા હતા? તો કે કે હડપ્પા સંસ્કૃતિમાં ખેતી ખેત ઓજારોમાં છે હળના અવશેષો મળી આવ્યા નથી, બરાબર? હળના અવશેષો નથી મળ્યા નથી, પરંતુ હળ આકારનું છે ને એક રમકડું મળ્યું છે અને તેથી આપણે જાણી શકાય કે તેઓ ખેતીમાં છે હળનો ઉપયોગ કરતા હતા. અને આશરે બે હજાર પાંચસો વર્ષ એટલે કે પચીસો વર્ષ પહેલાંના સમયથી છે ખેતી માટે લોખંડ લોખંડના સાધનોનો ઉપયોગ વધતો જતો, બરાબર? જેમ જેમ સમય જતો એમ તેમ ખેતી માટે છે લોખંડના સાધનોનો સમય ઉપયોગ છે એ વધતો જતો અને તેમાં જંગલોને છે સાફ કરવા માટે નવા સાધનો અને ધરુરોપણ મહત્ત્વના મહત્ત્વપૂર્ણ પગલાં હતા. નહીં, સોરી, જંગલોને સાફ કરવા માટે છે કુહાડીઓ, હળના ફણા એટલે કે ફાલ, બરાબર? હળનો આગળનો જે ભાગ હોય એ એનો પણ સમાવેશ થતો હતો. અને આ ઉપરાંત છે દાંતરડું અને કુહાડીથી તેઓ પરિચિત હતા. આ હતા ઓજારો. ત્યારબાદ.
સિંચાઈ. સમૃદ્ધ સમૃદ્ધ ગામડાઓ વગર છે એ રાજાઓ અને તેમના રાજ્ય ટકી રહેવું મુશ્કેલ હતું. જે રીતે ખેતીના વિકાસ માટે નવા સાધનો અને ધરોરો પણ મહત્ત્વના પગલાં હતા, તેવી જ રીતે છે ને સિંચાઈ વ્યવસ્થા પણ ઘણી ઉપયોગી સાબિત થઈ હતી. અને આ સમયે છે સિંચાઈ માટે નહેરો, કૂવા, તળાવો તથા કૃત્રિમ જળાશયો છે એ બનાવવામાં આવતા હતા, બરાબર. ખેતી માટે છે એ સમય પણમાં પણ નહેરો, કૂવા, તળાવો એ કૃત્રિમ જળાશયો બનાવવામાં આવતા હતા. ત્યારબાદ પ્રાચીન ભારત ગ્રામીણ જીવન જીવન આપણે અત્યારે આ પોઈન્ટમાં પ્રાચીન ભારતનું ગ્રામીણ જીવન અને નગર જીવન એ બધા વિશે જોવાનું છે. પહેલાં ગ્રામીણ જીવન વિશે જોશું. ઉત્તર ભારત અને દક્ષિણ ભારતમાં છે ને ગ્રામીણ જીવન આ પ્રમાણે હતું કે ભારતના ઉત્તર ભાગના ગામનો વડો છે એ ગ્રામ ભોજક કહેવાતો અને સામાન્ય રીતે એક જ પરિવારના લોકો છે આ પદ પર પેઢીઓ સુધી રહેતા હતા અને આ પદ છે એ વંશ પરંપરાગત હતું. અને ગ્રામ ભોજક છે એ મોટા ભાગે ગામનો સૌથી મોટો જમીન માલિક હોય, બરાબર. જેની પાસે સૌથી વધારે જમીન હોય એ ગામનો ભોજક ગ્રામ ભોજક બનતો. અને આ જમીન માલિકી છે એ ભાડૂતી માણસો રાખીને ખેતી કરાવતો અને રાજા પણ ગામડા ગામડામાં કરવેરા ઉઘરાવવાનું કાર્ય છે એને સોંપતા હતા અને તે કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ પણ સંભાળતા હતા. અને દક્ષિણ ભારતમાં છે ને ત્રણ પ્રકારના લોકો રહેતા હતા: મોટા જમીનદારો, નાના ખેડૂતો અને જમીન વિહોણા મજૂર એટલે કે દાસ, બરાબર. દક્ષિણ ભારતમાં આ ત્રણ પ્રકારના લોકો રહેતા હતા. ત્યારબાદ પ્રાચીન ભારતનું નગર જીવન જોશું. મોટાભાગના શહેરો છે ને પચીસો વર્ષ પહેલાં મહાજનપદોની રાજધાની હતા, બરાબર. અને આ જે શહેરો છે એ કિલ્લાબંધીથી એકદમ સુરક્ષિત હતા અને ઘણા શહેરોમાં વલયકૂપ પ્રાપ્ત થયા છે જે કૂવા તરીકે ઓળખાતા, બરાબર છે. વલયકૂપ હતા એ કૂવા તરીકે ઓળખાતા હતા અને આ વલયકૂપ છે એ શૌચાલય, નીક અથવા કચરાપેટી માટે ઉપયોગમાં લેવાતા હતા. અને ગ્રામીણ અને નગરના લોકોમાં છે ખોરાકમાં ઘઉં, જવ, ચોખા, દૂધ, દહીં, ઘી, ફળફળાદી તથા માંસ માછલીનો ઉપયોગ માંસ માછલીનો ઉપયોગ કરતા હતા, બરાબર. એ લોકો આ જે નગરના લોકો હતા એ ખોરાકમાં માંસ માછલી, ફળ, ફળફળાદી, દૂધ, ઘી, પછી દહીં, ઘઉં ઘઉં ચોખા, જવ, બરાબર, આ બધાનો ઉપયોગ કરતા હતા. પુરુષો અને સ્ત્રીઓ છે ને એ સામાન્ય રીતે બે વસ્ત્રો પહેરતા. શરીરના નીચેનો ભાગનું વસ્ત્ર છે એ નીવી અને ઉપરના ભાગનું જે વસ્ત્ર છે એ વાંસ કહેવાતું અને ક્યારેક ઉપરના વસ્ત્ર ઉપર દુપટ્ટા જેવું છે અધિવાસ લપેટતા હતા, બરાબર. આ એના પોશાક હતા, આવા એના વસ્ત્રો હતા. ત્યારબાદ છે પ્રાચીન ભારતમાં કલા. ઇતિહાસવિદો છે ને કલાને બે ભાગમાં વહેંચે છે, જેમાં એક છે લલિત કલા અને બીજું છે નિદર્શન કલા. જેમાં લલિત કલામાં છે ચિત્ર, સાહિત્ય, સ્થાપત્ય, સંગીત, માટીકલા વગેરેનો સમાવેશ થાય છે અને જ્યારે નિદર્શન કલામાં છે નૃત્ય અને નાટકોનો સમાવેશ થાય છે. આપણે આ બાબતોને વિગતે જોઈશું. ત્યારબાદ છે ભારતમાં સાહિત્યનો વારસો. ભારતીય સાહિત્ય છે ને એ ધાર્મિક, ધર્મેતર અને વિદેશી મુસાફરોના વર્ણનો એમ ત્રણ ભાગમાં વહેંચવામાં આવ્યું છે, બરાબર? ધાર્મિક સાહિત્ય, ધર્મેતર સાહિત્ય અને વિદેશી મુસાફરોના વર્ણનો એમ ત્રણ ભાગમાં છે ભારતનું સાહિત્ય વારસો છે એ વહેંચાયેલું છે. જેમાં પહેલું છે ધાર્મિક સાહિત્ય. ધાર્મિક સાહિત્યમાં જોશું, ભારત છે ને એ સૌથી પ્રાચીન ધાર્મિક સાહિત્યમાં વેદોનો સમાવેશ થાય છે, બરાબર? તેમાં તેમની સંખ્યા ચાર છે, વેદની સંખ્યા ચાર છે. ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ, આ ચારે ચાર વેદો છે. અને વેદોને સમજવા માટે છે બ્રાહ્મણ ગ્રંથો અને આરણ્યકોની રચના કરવામાં આવી અને જેમાં શતપથ બ્રાહ્મણ, ગોપથ બ્રાહ્મણ અને બૃહદ બૃહદારણ્યક સૌથી અગત્યના ગણાવી શકાય, બરાબર? આ બ્રાહ્મણ છે એ ત્રણ બ્રાહ્મણોની રચના, આરણ્યકોની રચના કરવામાં આવી, બ્રાહ્મણ ગ્રંથો અને આરણ્યકોની, બરાબર? એમાં આ બધા બ્રાહ્મણ છે એ અગત્યના ગણાવી શકાય તેના નામ છે. અને આ સિવાય છે રામાયણ અને મહાભારત એ બંને મહાકાવ્યો છે એ પ્રાચીન ભારતીય સમાજ, સંસ્કૃતિ અને ધર્મનો ત્રિવેણી સંગમ છે. વેદવ્યાસ રચિત છે મહાભારત પ્રારંભમાં જય સંહિતાથી ઓળખાતું, જે વિકસ વિકસતું જતાં એક લાખ શ્લોકોનું મહાભારત થયું. અને તે જ રીતે છે વાલ્મીકી રચિત રામાયણમાં ભગવાન શ્રી રામની કથા સાથે આદર્શ સમાજ જીવન અને નૈતિક ધોરણોનું ચિત્રણ થયેલું છે. અને એકસો આઠ જેટલા ઉપનિષદો ભારતીય ચિંતનના મહામૂલ મૂલા ગ્રંથો છે. કંઠ, કેન, પ્રશ્ન, મુંડક, માંડુક્ય, ઈશાવાસ્યમ અને છાંદોગ્ય ઉપનિષદો ભારતના તત્વજ્ઞાનના મહત્ત્વના ગ્રંથો છે. અને પુરાણો છે એની સંખ્યા અઢાર છે, જેમાં વિષ્ણુ પુરાણ, ગરુડ પુરાણ, વાયુ પુરાણ અને મત્સ્ય પુરાણ તેમજ ભાગવત છે એ વિશિષ્ટ ગ્રંથો તરીકે વિખ્યાત થયા. ભાગવત એટલે શ્રીમદ ભગવદ્ ગીતા, બરાબર? એ બધા છે એ વિશિષ્ટ ગ્રંથ તરીકે પ્રસિદ્ધ થયા. બૌદ્ધ બૌદ્ધ અને જૈન ધર્મના મહાન ગ્રંથોમાંથી આપણને સમાજ જીવન અને ધર્મની માહિતી મળે છે. અને બૌદ્ધ ધર્મના મૂળ ગ્રંથોને છે એ ત્રિપિટક કહેવાય છે, જેમાં તેમાં સુત સુતપિટક, વિનય પિટક અને અભિધમ પિટકનો સમાવેશ થાય છે. આ સિવાય જાતક કથાઓ, દીઘનિકાય, અંગુત્તર નિકાય અને મજ્ઝિમ મજ્ઝિમ નિકાય અગત્યના ગ્રંથો છે. અને નાગા નાગસેનનું મિલિંદ પાન્હો, બરાબર, નાગસેનનું મિલિંદ પાન્હો અને આર્ય મંજીષીનું શ્રીમૂળકલ્પ અગત્યના બૌદ્ધ ગ્રંથો છે, બરાબર? આ બે પણ બૌદ્ધ ગ્રંથો છે એ મહત્ત્વના છે, શ્રીમૂળકલ્પ અને મિલિંદ પાન્હો. તિબ્બત ભાષામાં બૌદ્ધ ગ્રંથની છે કઝાર અને તંઝર એ બે સંહિતા છે એ પ્રસિદ્ધ છે.
અને જાતક કથાઓ, દીઘનિકાય, મજ્ઝિમ નિકાય પણ બૌદ્ધ ગ્રંથો છે. આ ઉપરાંત છે બૃહદ કથા, હરિવંશ પુરાણ, વાસુદેવ હિડી, સિદ્ધ હેમ સિદ્ધ હેમ શબ્દાનુશાસન, દ્રયાશ્રય અને કીર્તિ કૌમુદી મુખ્ય છે. બરાબર, આટલા તો મુખ્ય છે. જૈન ગ્રંથોને છે ને આગમ ગ્રંથો તરીકે ઓળખવામાં આવે છે અને આવા આગમ ગ્રંથોની સંખ્યા બાર છે, જેમાં જૈન ધર્મનું પ્રાચીન સાહિત્ય ચૌદ પર્વ અને બાર અંગમાં વહેંચાયેલું છે. અને મુખ્ય ગ્રંથોમાં આગમો, આચારંગ અને વૈતાલિક દશાવૈતાલિક સૂત્ર અગત્યના છે. ત્યારબાદ આ હતું આપણું ધાર્મિક સાહિત્ય. હવે આપણે ધર્મેતર સાહિત્ય જોશું. જેમની વિષય વસ્તુ છે ને ધર્મની બહાર હોય ને તેવા સાહિત્ય ગ્રંથોને ધર્મેતર સાહિત્ય કહેવાય. આપણે ધાર્મિક સાહિત્યમાં બધાય ધર્મના ગ્રંથો જોયા. હવે આમાં જેની છે વિષય વસ્તુ છે એ ધર્મની બહાર હોય, બરાબર ને, ધર્મેતર સાહિત્ય કહેવાય. તેમાં મોટે ભાગે છે કાવ્યો, નાટકો, પ્રશસ્તિઓ, વ્યાકરણ ગ્રંથો અને સ્મૃતિઓનો સમાવેશ થાય છે. અને આ સ્મૃતિઓ છે એ ભારતના કાયદા ગ્રંથ ભારતના કાયદા ગ્રંથ ગ્રંથો છે, જેમાં મનુસ્મૃતિ, યાજ્ઞવલ્ક્ય સ્મૃતિ અને નારદ સ્મૃતિનો સમાવેશ થાય છે. અને કૌટિલ્યનું અર્થશાસ્ત્ર પણ કાયદા ગ્રંથ છે. પ્રાચીન ભારતમાં છે મોટા પ્રમાણમાં નાટકો અને કાવ્યની રચના થઈ હતી, જેમાં મહાકવિ ભાસ, કાલિદાસ, શુદ્રક અને ભારવી જેવા મહાન સાહિત્યકારોનો સમાવેશ થાય છે. અને આવા અગત્યના મહાકાવ્યો અને નાટકોમાં છે અભિજ્ઞાન શાકુંતલમ, રઘુવંશમ, મેઘદૂતમ, કિરાતાર્જુનીયમ, સ્વપ્ન વાસવદત્તમ અને મૃચ્છકટિકમ વગેરેનો સમાવેશ થાય છે. બરાબર, આ બધા નાટકો છે જે જે મહા મહાકવિ ભાસ, કવિ કાલિદાસ અને કવિ શુદ્રક, કવિ ભારવી જેવા મહા મહાન સાહિત્યકારો છે એના દ્વારા લખેલા છે. અને દક્ષિણ ભારતમાં છે એક વિશિષ્ટ સાહિત્ય જેને સંગમ સાહિત્ય કહેવામાં આવે છે, તેની રચના છે એ ઈસવીસનની પ્રથમ ત્રણ સદીમાં થઈ હતી. અને મદુરાઈમાં છે ત્રણ સંગમ એટલે કે ત્રણ સભામાં છે એક હજાર છસો એટલે કે સોળસો જેટલા લોકકવિઓએ વીર કાવ્યની રચના કરી. અને આ સાહિત્યમાં છે શિલ્પ શિલ્પદિકારમ અને મણિમેખલાઈ ખૂબ જ અગત્યના છે. બરાબર, શિલ્પ દિકારમ અને મણિમેખલાઈ છે એ પણ એક પ્રકારના સાહિત્ય છે. સંસ્કૃત સાહિત્યમાં સંસ્કૃત ભાષામાં છે સર્વશ્રેષ્ઠ વ્યાકરણ ગ્રંથ પાણિનીનું અષ્ટાધ્યાયી છે. બરાબર, ગ્રંથ પાણિની જે છે એનું અષ્ટાધ્યાયી ગ્રંથ છે એ સૌથી સર્વશ્રેષ્ઠ ગણવામાં આવે છે, જે ઈસવીસન પૂર્વે પાંચમી સદીમાં રચાયું હતું. અને અશોકના શિલાલેખો પણ પ્રાચીન ભારતના ઇતિહાસ છે એ મૌર્ય સામ્રાજ્યના વહીવટી તંત્રો તથા બૌદ્ધ ધર્મના નૈતિક નિયમો વિશે માહિતી આપે છે. અને ગુપ્ત કાળમાં છે પ્રશસ્તિ કાવ્યો અને ગ્રંથોનો વિકાસ ઘણો થયો હતો. અને સમુદ્રગુપ્તની પ્રયાગ પ્રશસ્તિના લેખક હરિસેન હતા અને તે તો ઉદયગીરીની ચંદ્રગુપ્ત દ્વિતીયની પ્રશંસાના લેખક છે એ વીરસેન સાબા હતા. અને બાણે છે હર્ષચરિતમમાં હર્ષની પ્રશસ્તિ કરી છે.
ત્યારબાદ આ હતું આપણું ધર્મેશ્વર સાહિત્ય. ત્યારબાદ વિદેશી મુસાફરોના વર્ણનો. ભારતમાં છે સદીઓથી અનેક વિદેશી પ્રવાસી આવતા, બરાબર? કેટલા બધા પ્રવાસીઓ આવતા અને જેમણે છે ભારતના પોતાના ભારત પ્રવાસ વર્ણનો લખ્યા છે, બરાબર? પોતે ભારત પ્રવાસ કરવા આવ્યા હતા એના વર્ણનો લખેલા છે અને તેમની આ પ્રવાસ નોંધોમાંથી છે એ ભારતીય સંસ્કૃતિ અને પ્રજાજીવનની છે માહિતી મળે છે. અને આવા મુસાફરોમાં છે ચંદ્રગુપ્ત મૌર્યના દરબારમાં રહેલ ગ્રીક એલચી મેગેસ્થનીસ, બરાબર, ખૂબ જ અગત્યના છે. તેમણે ઇન્ડિકા નામનો એક ઉત્કૃષ્ટ ગ્રંથ લખ્યો હતો, જેમાં મૌર્ય યુગ વિશે છે આપણને માહિતી પ્રાપ્ત થાય છે. અને એ જ પ્રમાણે ગ્રીક નાવિક ટોલેમીએ છે એ ભૂગોળ વિશે માહિતી વિશે લખેલા ગ્રંથમાં ભારતના બંદરો વિશે માહિતી મળે છે. અને ચંદ્રગુપ્ત દ્વિતીયના સમયમાં આવેલ ચીન ચીનના મુસાફર છે ફાહિયાન અને સમ્રાટ હર્ષવર્ધનના સમયમાં આવેલ ચીની મુસાફર યુએન સ્વાંગ છે એ તત્કાલીન ભારતીય સમાજ જીવન અને શાસકો અને સંસ્કૃતિનું અદ્ભુત ચિત્રણ અદ્ભુત ચિત્રણ કરેલું છે. ત્યારબાદ છે આ હતું વિદેશી મુસાફરોના વર્ણનો. આપણે ભારતમાં સાહિત્યનો વારસો જોયો. હવે ત્યારબાદ વેપારીઓ અને નવા માર્ગો વિશે જોઈએ. પ્રાચીન સમયમાં ભારત છે એ વિવિધ ચીજવસ્તુઓ તેમજ વિદેશો સાથે વેપાર વાણિજ્યમાં મોખરે હતું, બરાબર? પ્રાચીન ભારતથી જ છે એ વિવિધ ચીજવસ્તુઓ અને વિદેશો સાથે વેપાર વાણિજ્યમાં છે એ સૌથી પ્રથમ ગણવામાં આવતું હતું. અને વેપારના કારણે છે ભારતની આર્થિક સમૃદ્ધિ છે એ શિખરે હતી. અને દેશ વિદેશ સાથેનો વેપાર છે એ જમીન માર્ગે અને સમુદ્ર માર્ગે માર્ગે થતો હતો. લોથલ છે એ હડપ્પીય સંસ્કૃતિનું સૌથી મોટું બંદર હતું. અને લોથલમાં બંદરની ગોદી એટલે ડોકયાર્ડના વહાણના ધક ડોકી ગોદી ડોકયાર્ડ વહાણના ધક્કા, બરાબર, અને વખારના અવશેષો, વખાર એટલે કે ગોડાઉન, ગોદામના અવશેષો મળ્યા છે, જે દરિયાઈ વાહન વ્યવહારની માહિતી આપે છે. લોથલના લોકો છે એ માટીકામના વિવિધ ઘાટના વાસણો અને વિવિધ પ્રકારના દરદાગીના બનાવતા અને સેલખડી, છીપ અને હાથી દાંતમાંથી બનાવેલા મણકાઓનો છે એ વેપાર થતો હતો. અને ભારતના મરી મસાલા અને કિંમતી પથ્થરોની છે એ વિશેષ માંગ રહેતી, બરાબર? ભારતના જે મરી મસાલા છે અને કિંમતી પથ્થરો હતા એની સૌથી વધારે પ્રમાણમાં માંગ રહેતી હતી. અને ભારતથી છે સ્થળ માર્ગે મધ્ય એશિયા થઈને યુરોપ સુધી છે સુતરાઉ કાપડ, રેશમી કાપડ અને મસાલાની નિકાસ થતી. ખંભાત, ભરૂચ, સોપારા અને તામ્રલિપ્તિ જેવા આંતરરાષ્ટ્રીય બંદરો છે એના માધ્યમથી છે વિશ્વના પૂર્વ અને પશ્ચિમ ભાગમાં છે સુતરાઉ કાપડ, રેશમી કાપડ, મસાલા, તેજાના ઇમારતી લાકડાની નિકાસ થતી. જ્યારે સોનું, ચાંદી અને અન્ય ચીજોની છે એ આયાત આયાત કરવામાં આવતી હતી. ચીનથી વેપારી વેપાર અર્થે કેટલાક લોકો દૂરના વિસ્તારોમાં પગપાળા કે ઘોડા ઉપર જતા, બરાબર? તેઓ સાથે રેશમ પણ લઈ જતા. તેથી જે માર્ગે તે લોકો મુસાફરી કરતા તે માર્ગ છે એસ રેશમ માર્ગ એટલે કે સિલ્ક રૂટ તરીકે જાણીતો બન્યો હતો. અને મુખ્યત્વે ચીન, ભારત, ઈરાન, અરબસ્તાન, ગ્રીક અને રોમના વેપારીઓ છે આ વેપાર માર્ગ સાથે જોડાયેલા હતા. અને દક્ષિણ ભારતના બંદરો છે એ કાળા મરી અને અન્ય તેજાની નિકાસ માટે જાણીતા મુખ્ય કેન્દ્રો હતા. આ હતો વેપારી અને વેપારીઓ અને નવા માર્ગો. ત્યારબાદ પ્રાચીન ભારતમાં ચિત્રકલા. ચિત્ર છે ને એ મનુષ્યના ભાવને પ્રગટ કરતું એક વિશિષ્ટ માધ્યમ છે, બરાબર. ચિત્ર તમે દોરો એટલે તમે સારું ચિત્ર દોર્યું હોય તો તમારા મનનો જે ભાવ છે એ સારો હશે. તમારા કીધે ખરાબ ચિત્ર ડ્રો થયું હોય, બરાબર, તમે ખૂબ જ સરસ ચિત્ર દોરતા હોય પણ તમારા કીધે ખરાબ ચિત્ર થયું હોય તો તમારા મનમાં છે ને તમારો મૂડ સારો નથી, બરાબર. એવી રીતે છે એ ચિત્ર ઉપરથી જ છે ખબર પડી જાય. એ જ રીતે મનુષ્યના ભાવને પ્રગટ કરતું છે ને ચિત્ર એ વિશિષ્ટ માધ્યમ છે. અને સાથે સાથે તે જે તે જે તે સમય સમયની વાસ્તવિક પરિસ્થિતિનું પણ ચિત્રણ કરે છે. અને ભારતમાં છે ને સૌથી જૂના ચિત્રો પાષાણ યુગના મળી આવેલ છે. મધ્યપ્રદેશમાં એક ભીમબેટકા નામની સ્થળ છે, ત્યાંથી પાષાણ યુગના સમયની આદિમ જાતિને દોરેલા પાંચસો કરતાં વધારે ચિત્રો મળી આવેલ છે, જે આજે પણ એટલા જ જીવંત છે. અને આ સિવાય છે અજંતા ઇલોરા અને બાઘની ગુફાઓમાં છે તથા અમરાવતીમાં ભારતીય સંસ્કૃતિ સાથે સંકળાયેલા ચિત્રો છે મોટા પ્રમાણમાં મળી આવે છે. અને અજંતા ઇલોરાના ચિત્રો છે એ વિશ્વ વિખ્યાત છે, જેમાં બુદ્ધની જાતક કથાઓ અને બુદ્ધની સાધનાને સાધનાઓને ચિત્રમાં વ્યક્ત કરવામાં આવ્યા છે. પદ્મપાણીનું વિશ્વવિખ્યાત ચિત્ર છે, બરાબર. પદ્મપાણીનું ચિત્ર છે ને એ આખા વિશ્વમાં વિખ્યાત છે, પ્રસિદ્ધ છે, જે ચિત્ર ભારતીય સંસ્કૃતિનું ઘરેણું છે. તો ઇલોરાનું શિવ મંદિર એક જ શિલામાંથી કોતરેલું મહાન શિલ્પ છે, બરાબર. એક જ મોટો એવો પથ્થર છે એમાંથી આખું મંદિર કોતરેલું એ હોય છે, એવું મહા મહા એવું મહાન શિલ્પ છે એ ભારતનું જ છે. આ હતી ભારતમાં ચિત્રકલા. ત્યારબાદ પ્રાચીન ભારતમાં શિલ્પ અને સ્થાપત્ય. પ્રાચીન ભારતમાં છે શિલ્પ કલા કેવી હતી, સ્થાપત્ય કેવા થયા તેના વિશે જોશું. હડપ્પી સભ્યતામાં છે ને જોવા મળતું નગર આયોજન એ ભારતીય સ્થાપનાના વિશ્વ પ્રસિદ્ધ નમૂનો છે. એક સમાન નગર રચના, સ્નાનાગર, અનાજ કોઠાર અનાજના કોઠાર, ઔદ્યોગિક એકમો અને વરસાદી પાણીના પ્રબંધ સાથે સંકળાયેલ છે. અનેક સ્થાપત્યો હડપ્પી સભ્યતા સાથે સંકળાયેલા છે, જે પ્રાચીન ભારતનો ઇજનેરી કળાનો એટલે કે એન્જિનિયરિંગ કળાનો ઉત્તમ નમૂનો ગણાય છે. અને આ સ્થાપત્યમાં ગુફા સ્થાપત્ય, મંદિર સ્થાપત્ય અને મહેલોના સ્થાપત્યનો સમાવેશ થાય છે. ગુફા સ્થાપત્યમાં બારા બારા બારાબારની પહાડીઓ, નાસિકના ગુફા શિલ્પો, અજંતા ઇલોરા અને અમરાવતીની ગુફાના શિલ્પોનો સમાવેશ થાય છે.
શિલ્પકલામાં છે મૂર્તિકલાનો ભારતમાં પૂર્ણપણે વિકાસ થયો હતો અને મૂર્તિકલામાં બે કળા છે એ શૈલીઓના પ્રાચીન ભારતમાં પ્રચલિત હતી, જેમાં પહેલી છે ગાંધાર કલા અને બીજી છે અન્ય કલા શૈલી, બરાબર. ગાંધાર કલા જે ગ્રીક અને અને ભારતીય કલા શૈલીની સંગમ હતી, બરાબર છે. ગ્રીક અને ભારતીય કલા શૈલીનું મિશ્રણ હતું. અને શું કહે છે કે ઉત્તર પશ્ચિમ ભારતમાં છે અફઘાનિસ્તાનમાં આવેલું જે તક્ષશિલા અને ગાંધારમાં આ કલા શૈલીના અનેક નમૂનાઓ મળ્યા છે. ત્યાં બુદ્ધની મૂર્તિઓ મોટા પ્રમાણમાં બની હતી અને બુદ્ધની વિશાળ પ્રતિમાઓ છે આ કલા શૈલીમાં બામિયાન અને ચારસડામાં જોવા મળે છે. બીજી છે અન્ય કલા શૈલી જે સંપૂર્ણ ભારતીય છે, બરાબર, જે મથુરા કલા મથુરા કલા તરીકે ઓળખાય છે. તેમાં પણ છે સૌપ્રથમ બુદ્ધની મૂર્તિઓ બની, ત્યારબાદ મથુરા કલા શૈલીમાં હિન્દુ દેવી દેવતાઓની મૂર્તિઓ બનવા લાગી. અમરાવતી, અજંતા, નાસિક, સારનાથમાં પણ સારનાથમાં પણ છે મૂર્તિકલાના નમૂનાઓ પ્રાપ્ત થયા છે. ત્યારબાદ આ હતું પ્રાચીન ભારતમાં શિલ્પ અને સ્થાપત્ય. ત્યારબાદ છે સ્તૂપો અને વિહારો. બૌદ્ધ ધર્મમાં છે સ્થાપત્યમાં સ્તૂપ, ચૈત્ય અને વિહારોનો છે એનો પણ સમાવેશ થાય છે. ગૌતમ બુદ્ધના નિર્વાણ બાદ, મતલબ કે મૃત્યુ બાદ છે તેમના જીવનની યાદગીરી રૂપે સ્તૂપ નિર્માણ થયું અને સૌ પ્રથમ છે વજી સંઘમાં આ સ્તૂપોનું નિર્માણ થયું. સ્તૂપ એટલે શું? તો કે સ્તૂપ એટલે કે નાના ગુંબજ આકારનું, એટલે કે અંડાકારનું સ્થાપત્ય, જેમાં મધ્યમાં બુદ્ધના અવશેષોને દાબડામાં એટલે કે ડબ્બામાં રાખવામાં આવતા અને બૌદ્ધ ધર્મીઓ છે ત્યાં ધ્યાન ધરતા. અને પછી સ્તૂપો છે એ ભારતમાં મોટા પ્રમાણમાં બનવા લાગ્યા, જેમાં અશોકનો સાંચીનો સ્તૂપ, લુંબિનીનો સ્તૂપ, સારનાથનો સ્તૂપ ખૂબ જ અગત્યનો છે. અને અશોક પછીના સમ્રાટોએ પણ સ્તૂપ નિર્માણની પરંપરાને જાળવી રાખી અને સાંચીના સ્તૂપ ફરતે કાષ્ઠ નિર્માણ કરવાનું કાર્ય શુંગ વંશના રાજાઓએ કર્યું. અને કનિષ્કે પુરુષપુર એટલે કે પેશાવરના એક વિશાળ સ્તૂપ જેને શાહજી કી ડેરી કહેવામાં આવે છે તેનું નિર્માણ કરાવ્યું હતું. અને સ્તૂપની આસપાસ છે પ્રદક્ષિણા પથ હોય છે. ચૈત્યો પણ પછીથી બૌદ્ધ કલાનું બહુ જ મોટું કેન્દ્ર બન્યા. અને ચૈત્યો ગુફાની જેમ જ પર્વત કોતરીને બનાવવામાં આવતા અને ચૈત્યોમાં છે ગુફાના જ હારબંધ સ્તંભો, દરવાજા, વિશાળ પ્રાર્થના મંડપ વગેરે છે એ કોતરીને તેને મંદિરનો આકાર આપવામાં આવતો હતો તથા પ્રાર્થના ગૃહ તરીકે તેનો ઉપયોગ થતો. સ્તંભો સ્તંભો ઉપર સ્તંભો ઉપર બારીક કોતરકામ કરવામાં આવતું, બરાબર. સ્તંભો ઉપર છે બારીક એકદમ કોતરકામ કરવામાં આવતું. અને અમરાવતી, ભજ અને કાર્લેના ચૈત્યો છે એ વિશ્વવિખ્યાત થયા છે. બૌદ્ધ અને જૈન સાધુઓ છે એને રહેવા માટે પર્વત કોતરીને ગુફાઓ બનાવવામાં આવતી અને તે સ્થળો છે એ વિહાર તરીકે ઓળખાતા હતા. જૈન અને બૌદ્ધ સાધુઓ છે આ વિહારોમાં રહીને અધ્યયન કરતા અને યુએન યુએન સ્વાંગે ઉત્તર ભારતમાં અને ગુજરાતમાં સો જેટલા વિહારો હોવાનું નોંધ્યું છે.
જેના સ્થાપત્ય કલા સાથે પણ મૂર્તિઓ અને વિહારો જોડાયેલા છે. શ્રવણ બેલગોળામાં આવેલી ગોમતેશ્વરની જૈન મૂર્તિ છે એ વિશ્વવિખ્યાત છે અને જૈન ધર્મના સાધુઓ અને બૌદ્ધ ભિક્ષુઓના નિવાસ માટે પહાડોમાં સંખ્યાબંધ ગુફાઓ આવે બનાવવામાં આવી હતી અને આવી ઘણી ગુફાઓ છે એ ગુજરાતમાં પણ આવેલી છે, જેની માહિતી તમારે મેળવવાની રહેશે. ત્યારબાદ છે આ હતું સ્તૂપો અને વિહારો. ત્યારબાદ શિક્ષણનો વારસો, બરાબર? પ્રાચીન ભારતમાં શિક્ષણનો વારસો કેવો હતો તે જોવાનું છે. હડપ્પીય સભ્યતાનો વિસ્તાર અને તેની વિકસિત નગર વ્યવસ્થા જોતાં એમ કહી શકાય કે ભારતમાં ઉચ્ચ શિક્ષણ અને ટેકનોલોજી શિક્ષણ ચાર હજાર વર્ષથી અપાઈ રહ્યું છે, બરાબર? જે નગર વ્યવસ્થા ક્યારે બની હોય કે જેને એને બનાવતા આવડતું હોય, એ એન્જિનિયરિંગ હોય તો જ, બરાબર? એટલે ટેકનિકલ શિક્ષણ છે એ ચાર હજાર વર્ષથી અપાઈ રહ્યું છે. મોહેન્જો દડો છે એમાંથી શિક્ષણ સંસ્થાના અવશેષો પણ પ્રાપ્ત થયા છે. આ સભ્યતા કાંસ્ય સભ્યતા તરીકે પણ ઓળખાતી, એટલે કે તેઓ કાંસુ બનાવવાની ટેકનોલોજી જાણતા. આમ કહી શકાય કે રસાયણશાસ્ત્રનો પણ વિકાસ થયો હશે. કિલ્લા, મકાનો, સ્નાનાગર, રસ્તા, સિવિલ એન્જિનિયરિંગ તંત્રનો વિકાસ દર્શાવે છે, બરાબર? એટલે મકાનને બધું બનાવતા એને સિવિલ એન્જિનિયર કહેવાય, એનો છે વિકાસ દર્શાવે છે. અને કાપડ વણાટ અને વહાણવટાનો વિકાસ પણ દર્શાવે છે કે કે યાંત્રિક એન્જિનિયરિંગ હડપ્પીય સંસ્કૃતિના સમયથી જ ભારતમાં પાંગરતું રહ્યું છે. પ્રાચીન ભારતમાં છે શિક્ષણ આપતી પાંચ વિદ્યાપીઠો હતી, જેને આપણે યુનિવર્સિટી કહી શકીએ. તેના અવશેષો મળી આવ્યા છે. ઉત્તર પશ્ચિમ ભારતના ગાંધાર ક્ષેત્ર પાસેથી તક્ષશિલા મહાન શૈક્ષણિક તીર્થ સ્થાન હતું. અહીંયા નીતિશાસ્ત્ર, સંસ્કૃત વ્યાકરણ, ખગોળ અને જ્યોતિષ, હિન્દુ ધર્મ અને દર્શનનું શિક્ષણ અપાતું હતું. પાણિની, ચાણક્ય, ચંદ્રગુપ્ત, જીવક જેવા મહાન દાર્શનિકોએ અને શાસકોએ આ જ શિક્ષણ સંસ્થામાંથી ખ્યાતિ પામ્યા હતા. અને બિહારમાં આવી એક આવી જ એક શિક્ષણ સંસ્થા નાલંદા વિદ્યાપીઠ તરીકે વિખ્યાત હતી અને યુએન સ્વાંગે પણ તેની મુલાકાત લીધી હતી અને અહીંયા પણ હિન્દુ અને બૌદ્ધ દર્શનશાસ્ત્રનું શિક્ષણ આપવામાં આવતું હતું. નાલંદા વિશ્વવિદ્યાપીઠના આચાર્ય નાગાર્જુન મહાન રસાયણશાસ્ત્રી હતા અને તેને છે પારાની ભસ્મ બનાવીને તેને ઔષધિ તરીકે વાપરવાની શરૂઆત કરેલી હતી. ગુજરાતમાં છે છઠ્ઠી અને સાતમી સદીમાં વલભીમાં મહાન વિદ્યાપીઠ હોવાના પુરાવા પ્રાપ્ત થયા છે. તેના વિશે પણ પણ યુએન સ્વાંગે છે ખાસું લખાણ કર્યું છે. અહીંયા દૂર દેશાવરથી અનેક વિદ્યાર્થીઓ છે એ વિદ્યા પ્રાપ્ત કરવા માટે આવતા અને પ્રવેશ માટે છે ને વિદ્યાર્થીઓએ પ્રવેશિકા નામની પરીક્ષા આપવી પડતી, મતલબ કે એન્ટ્રન્સ એક્ઝામ આપવી પડતી. ત્યારબાદ આચાર્યો લેખિત પરીક્ષા લઈ રૂબરૂ મુલાકાત સમાલાપ માટે આગળ મોકલતા. અને આવી આધુનિક કક્ષાની શિક્ષણ પદ્ધતિ તે સમયમાં તે સમયે ભારતમાં છે પ્રવર્તમાન હતી. અને અહીંયા હિન્દુ અને બૌદ્ધ અને જૈન એમ ત્રણેય ધર્મ ધર્મ ચિંતન, જ્યોતિષ, ખગોળનું જ્ઞાન આપવામાં આવતું હતું.
બંગાળમાં છે વિક્રમશિલા અને ઓદંતપુરી નામની બે વિદ્યાપીઠો એટલે કે યુનિવર્સિટીઓ અસ્તિત્વમાં હતી, જ્યાં બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલા ત્રણ માળના વિશાળ પુસ્તકાલયો પણ બનાવવામાં આવેલા હતા. આ હતો શિક્ષણનો વારસો. ત્યારબાદ સિક્કા. ભારતનો ઇતિહાસ જાણવાનું એક અગત્યનું સાધન અને સમૃદ્ધિનું પ્રતીક સિક્કા છે, બરાબર. સૌથી ભારતનો ઇતિહાસ જાણવો હોય તો આપણે ઈસવીસન પૂર્વે પાંચમી સદીના પંચમાર્ક સિક્કા ઉપરથી જાણી શકીએ છીએ. એટલે ભારતમાં સૌથી જૂના સિક્કા છે એ ઈસવીસન પૂર્વે પાંચમી સદીના પંચમાર્ક કોઈન એટલે કે પંચમાર્ક સિક્કા છે એ પંચમાર્ક કોઈન તરીકે ઓળખાય છે. ત્યારબાદ ઇન્ડો ગ્રીક રાજાઓએ વિશિષ્ટ પ્રકારના સુવર્ણ સિક્કાઓ શરૂ કર્યા, જેની ઉપર રાજાનું ચિહ્ન એટલે કે તેની આકૃતિ એટલે કે તેનો ફોટો અને તેનો સમયનો ઉલ્લેખિત થતો હતો. તેનાથી આપણને તે સમયનો ઇતિહાસ જાણવા મળે છે. અને સૌથી શ્રેષ્ઠ સિક્કા છે એ ગુપ્ત કાળના જોવા મળે છે. સમુદ્રગુપ્ત વીણાવાદન કરતા અને વ્યાઘ્ર પરાક્રમ, ચંદ્રગુપ્ત પ્રથમના રાણી રાણીના અને ગરુડના ગરુડના ચિત્ર, ચંદ્રગુપ્ત દ્વિતીયના એટલે કે વિક્રમાદિત્યના અને સિંહ સિંહ વિક્રમના તથા ગરુડ ધ્વજના સિક્કાઓ છે મોટા પ્રમાણમાં મળી આવેલા છે. અને આ સિક્કાઓ છે મોટે ભાગે સુવર્ણ એટલે કે સોનાના છે, જેનાથી તે સમયની ભારતની અપાર સમૃદ્ધિની માહિતી મળે છે. અને ભારતનો સર્વાંગી વિકાસ સદીઓથી થતો રહ્યો છે અને જ્ઞાનની લગભગ તમામ શાખાઓ છે એ આપણા દેશમાં ફૂલી ફાલી અને વિકસી છે. ભારત મહાન સંસ્કૃતિનો વારસો વારસો સમગ્ર વિશ્વમાં અદ્વિતીય છે કે જેના એના જેવો બીજો એક પણ વારસો છે એ છે નહીં. આ હતો આપણો પાઠ આઠ, ભારત વર્ષની ભવ્યતા.